મહારાષ્ટ્રના થાણાની લેભાગુ કંપનીએ પાલિકાના પૂર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત 23 જણાને લોભામણી સ્કીમોમાં નાણાં રોકાવી 70 લાખની રકમ ચાઉ કરી ફરાર થયા છે. આ ગુનામાં સીઆઈડી ક્રાઇમે સાત જણાની ધરપકડ કરી છે, જ્યારે 20થી વધુ હજુ ફરાર છે. તો આ અંગે ડિંડોલીમાં રહેતા અને પાલિકાના રિટાયર્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર શૈલેષ પટેલે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે હેમંત જાંબલે, તેની પત્ની પ્રતિભા, અશોક બાવરકર, સુવર્ણા બાવરકર, પ્રમોદ બારોટે, મનીષ રાણે, વિજય ભૂકણ, કિશોર જાદવ, રામદાસ કોલે, સંતોષ જાદવ, રત્નદીપ દેવકુડે, એકનાથ બંસોડે, દયાનંદ રાઠોડ, અજય પાલ, રવિકાંત માતે, નરેન્દ્ર સિનોયા, વિશ્વનાથ સિનોયા, ડીડી બાર્ન અને સંજય સોલંકી અને અલ્પેશ પટેલ સામે ગુનો નોંધ્યો હતો. આ ટોળકીએ થાણાની શક્તિ મલ્ટીપર્પઝ કો ઓસિવ લિમિટેડ નામની કંપની હેમંત જાંબલે અને તેની પત્ની પ્રતિભાએ ઊભી કરી હતી. આ લેભાગુ કંપનીમાં દેશભરના 6થી 7 હજાર લોકોએ 30થી 35 કરોડનું રોકાણ કરી હોવાની વાત સામે આવી રહી છે. ટોળકીએ બેંક કરતાં વધારે વ્યાજ આપવાના સપના બતાવ્યા હતા. સાથે રોકાણકારોને સોના ચાંદીના દાગીના તેમજ અલગ અલગ દેશના ટૂરના મોંઘા પેકેજની ઓફર આપી હતી, જેમાં સુરતમાંથી 3000 લોકોએ કરોડોની રકમ રોકાણ કરી હતી. ખાસ કરીને આ કંપનીએ એક વર્ષથી લઈને 6 વર્ષ સુધીના અલગ અલગ રિફંડેબલ પ્લાનમાં રોકાણ કરાવી 1.5 ટકાથી 14.5% સુધીનું વ્યાજ આપવાની સાથે એજન્ટોને 0.25 ટકાથી 10% સુધી કમિશન આપવાના સપના બતાવ્યા હતા. હાલ તો સીઆઈડી ક્રાઇમે પંકજ પટેલ, કલ્પેશ પટેલ, રાજેન્દ્ર ચૌહાણ, સુકેતુ દેસાઈ, રીતેશ આહિર, સુનિલ પટેલ સહિત સાતની ધરપકડ કરી છે. સાથે આરોપીઓ નવસારી ગામના રહેવાસી છે અને એજન્ટ તરીકે લેભાગુ કંપનીમાં જોડાયા હતા. હજુ છેતરપિંડીનો આંક વધવાની શક્યતા છે.